બનાસકાંઠા જિલ્લામાં આવેલું વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે આગામી દિવસોમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે અંબાજી જતા માર્ગ પર યાત્રિકોની સુરક્ષાને લઈને મોટા સવાલો ઊભા થયા છે. મહત્વની વાત એ છે કે હમણાં 2 દિવસ અગાઉ જ અંબાજી આબુ હાઈવે પર ભેખડ ધસી જવાથી માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે દાંતાથી અંબાજી જતા માર્ગ પર અગાઉ પર્વતોને તોડી અને માર્ગને પહોળો કરવામાં આવ્યો હતો. ત્યારે ત્રિશુલિયા ઘાટ નજીક આવેલા જે પર્વતો છે ત્યાં કોઈ જ પ્રકારની તંત્ર દ્વારા રેલિંગ લગાવવામાં ન આવતા હાલમાં ચોમાસાની સિઝનમાં વરસાદના કારણે ભેખડો ધસી પડે છે. જોકે આગામી દિવસોમાં ભાદરવી પૂનમના મેળામાં અહીંથી લાખો યાત્રાળુઓ પગપાળા પસાર થવાના છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા ત્રિશુલ ઘાટના માર્ગ પર રેલિંગ લગાવવામાં આવે તેવી પદયાત્રિકો દ્વારા માંગ કરવામાં આવી છે. દાંતા અંબાજી માર્ગ પર ત્રિશુલિયા નજીક આવેલા પર્વતોને લઈને એ માર્ગ પર રેલિંગ લગાવવા માટેની સૂચના માર્ગ અને મકાન વિભાગને આપી દેવામાં આવી છે, જે ટૂંક જ સમયમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આરએનબી સ્ટેટ વિભાગની વિશેષ ટીમો બનાવવામાં આવી છે અને ગયા વર્ષના પણ જે અનુભવ છે અને આ વર્ષે પણ વરસાદની પરિસ્થિતિને લઈને દાંતા તરફનો જે રોડ છે એના ઉપર આરએનબી વિભાગને કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલી છે અને હાલમાં પણ એ જે રોડ છે ત્યાં આગળ કાર્યવાહી પ્રગતિમાં છે.